ડભોઇ તાલુકાના ભાલોદરા ગામે 10મી જુલાઈના રોજ નદી કિનારે ગામના પ્રવીણભાઈ મચ્છી પકડવા જતા મગર ખેંચીને પાણીમાં લઈ જઈ મોત નીપજ્યું હતું. તેઓના પરિવારની સહાય માટે ફોરેસ્ટ અધિકારી દ્વારા કાર્યવાહી કરી હતી. આજરોજ ધારાસભ્યના હસ્તે પરિવારને 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના ભાલોદરા ગામે 10મી જુલાઈના રોજ પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી નદી કિનારે માછલી પકડવા ગયા હતા. તે દરમિયાન મગરે તેઓને પકડી પાણીમાં ડૂબાડી મોત નિપજાવ્યું હતું. આ બનાવના અંગે ફોરેસ્ટ વિભાગ દ્વારા તેઓના પરિવારને સરકાર દ્વારા સહાય મળે તે માટે આગળની કાર્યવાહી ફોરેસ્ટ અધિકારી કલ્યાણીબેન ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. જે સંદર્ભે જે ભોગ બનનારના પરિવારના પત્ની તખીબેન પ્રવીણભાઈ તડવીને આજે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે અને મામલતદાર શ્રી ડીવી ગામિત, ફોરેસ્ટ અધિકારી જીતેન્દ્રજી બારોટ, ટીડીઓ તેજલબેન રાણા વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં રૂપિયા 5 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
ડભોઈ તાલુકાના ભાલોદરા ગામના પ્રવીણભાઈ તડવી જે ભેંસો ચરાવવા નદી કિનારે જતા મગરમચ્છનો શિકાર બન્યા, એમનું મરણ થયું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના પરિવારને 5 લાખની સહાય આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા 5 લાખની સહાય આપવામાં આવી છે. એ પરિવારના દુઃખમાં સહભાગી બનીને આ સહાયનો ચેક આજે મારા હસ્તે આ પરિવારને આપવામાં આવ્યો છે. આ પરિવારના મોભીને જે ગુમાવ્યો છે એનું દુઃખ બધાને છે. પ્રભુ એમને એ સહન કરવાની શક્તિ આપે અને આ 5 લાખની એક ટોકન મદદ છે સરકાર તરફથી, એ મદદનો સદુપયોગ એમના પરિવાર માટે થાય એવી અપેક્ષા રાખું.